બનાસકાંઠાના ડીસામાં આજે એક મોટી દુર્ઘટના થતા થતા ટળી ગઈ છે. ડીસાના આર.ટી.ઓ. સર્કલ નજીક લક્ઝરી બસ અને એસટી બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સદનસીબે બંને બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો છે. ડીસાના આર.ટી.ઓ. સર્કલ નજીક અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માત ઓવરટેક કરવાના પ્રયાસમાં થયો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. એક તરફથી પસાર થઈ રહેલી એસટી બસને ઓવરટેક કરવા જતા લક્ઝરી બસ સાથે તેની ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને બસોને નોંધપાત્ર નુકસાન થયું છે. અકસ્માત બાદ તરત જ બસમાં સવાર મુસાફરોમાં ભયનો માહોલ ફેલાયો હતો, પરંતુ સ્થાનિક લોકો અને અન્ય વાહન ચાલકોની મદદથી તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. રાહતની વાત એ છે કે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી અને કોઈ મુસાફરને ગંભીર ઈજા પણ પહોંચી નથી. અકસ્માત બાદ ઘટના સ્થળે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને દૂર કરવા માટે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને સામાન્ય બનાવી હતી. હાલ આ ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે.